તો બનાસકાંઠાના ડીસામાં ઝડપાયા નવરાત્રિના ડુપ્લીકેટ પાસ. ત્યારે સ્ત્રી સમાજના ગરબાના ડુપ્લીકેટ પાસ ઝડપાતા ચકચાર મચી ગઈ છે. ત્યારે શુભમ પાર્ટી પ્લોટમાં કરાયું હતું સ્ત્રી સમાજના ગરબાનું આયોજન. ત્યારે ખેલૈયાઓ પાર્ટી પ્લોટ પહોંચ્યા ત્યારે ખબર પડી કે પાસ ડુપ્લિકેટ છે. ત્યારે મોટી સંખ્યામાં લોકોને ઊંચા ભાવે પાસ વેચી ગઠિયો કળા કરી ગયો. ત્યારે ખેલૈયાઓએ અઢારસો રૂપિયા ખર્ચી પાસ લીધા અને પાર્ટી પ્લોટથી પાછા આવવું પડ્યું. ત્યારે આયોજકોએ તમામ ડુપ્લિકેટ પાસને કબજે કરી પોલીસ સ્ટેશન પહોંચ્યા. ત્યારે ગરબાના ડુપ્લિકેટ પાસને લઈને ખેલૈયાઓમાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો. તો મહત્વના સમાચાર બનાસકાંઠાથી કહી શકાય. ત્યારે ગરબાના ડુપ્લિકેટ પાસને લઈને ચકચાર મચી ગઈ છે. ત્યારે બનાસકાંઠાના ડીસામાં ઝડપાયા છે નવરાત્રિના ડુપ્લિકેટ પાસ. ત્યારે સ્ત્રી સમાજના ગરબાના ડુપ્લિકેટ પાસ ઝડપાતા ચકચાર મચી. ત્યારે શુભમ પાર્ટી પ્લોટમાં કરાયું હતું સ્ત્રી સમાજના ગરબાનું આયોજન. ત્યારે ખેલૈયાઓ પાર્ટી પ્લોટ પહોંચ્યા ત્યારે ખબર પડી કે પાસ ડુપ્લિકેટ છે. ત્યારે મોટી સંખ્યામાં લોકોને ઊંચા ભાવે પાસ વેચી ગઠિયો કળા કરી ગયો. ત્યારે ખેલૈયાઓએ અઢારસો રૂપિયા ખર્ચી પાસ લીધા અને પાર્ટી પ્લોટથી પાછા આવવું પડ્યું. ત્યારે આયોજકોએ તમામ ડુપ્લિકેટ પાસને કબજે કરી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. ત્યારે ગરબાના ડુપ્લિકેટ પાસને લઈને ખેલૈયાઓમાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો છે.
કે આજે અમારા ડુપ્લિકેટ પાસ બહુ છપાયા છપાઈ અને લોકો દ્વારા વેચાણ થયું છે, એવા અસામાજિક તત્વોએ આ કાર્ય કરેલું છે. તો એ બદલ હું ડીસાના જનતાને કહેવા માગું છું કે આજ પછી કે આવા ડુપ્લિકેટ પાસ લઈ અને કોઈ એવા વ્યક્તિ પાસેથી પાસ લેતા નહીં, સ્ત્રી સમાજની બહેનો પાસેથી જ પાસ લેવા. અને આ જે પાસ તમારી પાસે ડુપ્લિકેટ છપા મળ્યા છે તે અમે દક્ષિણ પોલીસની અંદર અમે ફરિયાદ નોંધાવી છે. અને હવે પછી ધ્યાન રાખજો કે કે ડુપ્લિકેટ પાસ મહેરબાની કરીને લેતા નહીં, કે જેના કારણે તમારે હેરાન થવું પડે.
મેં આજરોજ સાંજે સાડા સાત આઠ વાગ્યા આસપાસ રાજમંદિર મલ્ટીપ્લેક્સ જોડે એક રેન્ડમ છોકરા જોડે સમથિંગ પાસની માંગણી કરી હતી. ત્યારે એનું કહેવું એમ હતું કે હું કંઈક કારણસર બહાર જઉં છું, તેના કારણે મારી જોડે ત્રણ કપલ પાસ પડ્યા છે. એણે સમથિંગ અઢારસો રૂપિયાના ભાવથી મને પાસ આપ્યા હતા. મને પાસની કંઈ જાણ નથી, ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે. એ પાસ લઈને હું સાંજે જ્યારે મારી બેન માર બંને ભેગો અહીંયા શુભમ પાર્ટી પ્લોટ પહોંચ્યો ત્યારે એમનું કહેવું એમ હતું કે આ પાસ ડુપ્લિકેટ છે અને તમને અંદર જે જવામાં નહીં આપે. ત્યારે આ અઢારસો રૂપિયા તો વાંધો નહીં, પણ આ ડુપ્લિકેટ પાસોના કારણે જે ચાલીસથી પચાસ લોકો જે અંદર નથી જઈ શકતા એ લોકોનું શું કરવાનું? જે લોકો ડુપ્લિકેટ પાસ ચલણ કરે છે એ લોકોનું રોકાણ લાવો કંઈક કરીને. સ્ત્રી સમાજના સારા પ્રોગ્રામમાં લોકો આવી રીતે કરે છે એનું ઊંધું અસર પડે છે. કૃપયા કરીને તેના ઉપર ધ્યાન આપવું, કાયદેસર કાર્યવાહી કરવી.